નમઃ પાર્વતી પતે હર.
નજરે નજરે કરીએ હા માણે લાખ લાબા જઈએ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
માણેક માથ લમણ જા ગુફા મંદિર સદી અખિયોર ખાય ભેજ આશીર્વાદ સર્વા જામ મતવા બનાની સફરતા મરા શહે બદેરન કરંદ કર અડબંદ દેસન સોડીલે સુબંદે ગુજરાતની ધરતી પર જી કનંત અનંત આનંદ.
વંદે માતરમ, ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, આજે આપણે એક વિશેષ પ્રવાસની સફર પર છીએ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ZUNDAL નગરના કુલ ત્રીસ સ્વયંસેવકો તારીખ ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ છ ફોર વ્હીલ લઈને બે દિવસના નગર પ્રવાસે નીકળ્યા હતા. સૌપ્રથમ અમે માણેકનાથની ગુફા અને મંદિર Lotol ગામ તરફ નીકળ્યા, પરંતુ રસ્તામાં ભારે વરસાદ પડતા અમને મોડું થયું. જંગલ જેવા રસ્તા ભયાવહ, અંધકારમય અને ડરામણા હતા. પણ યાદ રાખજો, સ્વયંસેવક ક્યારેય ડરતો નથી. અડગ રહીને હિંમતપૂર્વક અમે આગળ વધતા રહ્યા. રાત્રે સૌએ સતલાસણા ગામે એક ગુજરાતી ઢાબા પર ભોજન લીધું. જેમ જેમ ગાડી પહોંચવા લાગી તેમ તેમ સૌને ભૂખ લાગી હતી. તો સ્વાદિષ્ટ ભોજન, ભાખરી, શાક, છાસ, ખીચડી અને કઢી, એવું સાદું ભોજન કરી એવી મજા આવી ગઈ કે બધાની થાક જ ઉતરી ગઈ. ભોજન બાદ અમે આગળ વધી Lotol ગામ પહોંચ્યા અને ત્યાં જ રાત્રિ રોકાણ કર્યું. મોડી રાત સુધી તમામ સ્વયંસેવકો ભેગા બેઠા, પરિચય કાર્યક્રમ યોજાયો અને આવનારા વિજયાદશમી કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવી. આખી રાત વરસાદ વરસતો રહ્યો અને સૌ સ્વયંસેવકો મંદિરમાં આવેલા અતિથિ ગૃહમાં સૂઈ ગયા. બીજા દિવસે વહેલી સવારે પરોઢીએ સ્વયંસેવકો પોતાની નિત્ય દિનચર્યાને અનુસરીને જાગ્યા. નાહીને ધોઈને સૌએ પૂજાપાઠ કર્યા અને બાદમાં નિયમિત મુજબ વ્યાયામ પણ કર્યો.
દર્શન
Lotol ગામ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું છે. આ ગામ માણેકનાથ પર્વતો અને ગુફાઓની આસપાસ આવેલું હોવાથી અહીંનું પર્યાવરણ ખૂબ જ આકર્ષક, પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર અને મનોહર છે. Lotol ગામનો પિનકોડ ત્રણ લાખ પિચ્યાસી હજાર એકસો વીસ છે. બે હજાર અગિયારની વસ્તીગણતરી મુજબ અહીં કુલ ચારસો ચૌદ લોકો વસતા હતા, જેમાં બસો સત્યાવીસ પુરુષો અને એકસો સિત્યાસી મહિલાઓનો સમાવેશ થાય છે. આ ગામમાં આવેલું Maneknath મંદિર ધાર્મિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ મહત્વનું સ્થાન ધરાવે છે. મંદિર આસપાસના પર્વતોની હરમાળાની વચ્ચે હોવાથી અહીંનું દ્રશ્ય અત્યંત રમણીય લાગે છે અને ગામને વિશેષ ઓળખ આપે છે.
વહેલી સવારે અમે સૌ Maneknath મંદિરે આરતીમાં જોડાયા. ઘંટના નાદ અને મંત્રોચ્ચારથી સમગ્ર પરિસરમાં ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણ સર્જાયું. આ ક્ષણે એક અદ્ભુત શાંતિનો અનુભવ થતો હતો.
Maneknath મંદિરનો ઇતિહાસ લગભગ પંદરમી સદીનો માનવામાં આવે છે. તેની વિશેષતાઓ અને ગૌરવપૂર્ણ પરંપરાની વધુ જાણકારી હું તમને મણેકનાથની ગુફા દર્શન સમયે આપીશ, ત્યારે તેનું વિશેષ મહત્વ વધુ સારી રીતે સમજાશે. આરતી બાદ સંઘના તમામ સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક તૈયાર થયા અને Lotol ગામથી નજીક આવેલા મણેકનાથની ગુફાઓ જોવા માટે પ્રયાણ કર્યું. પ્રકૃતિની વચ્ચે આવેલ આ ગુફાઓનું દર્શન સૌ માટે એક સ્મરણીય અનુભવ બનવાનો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
માણેકનાથની ગુફા તરફ જવાનો રસ્તો ખૂબ જ સંકળો અને પહાડી વિસ્તારોમાંથી પસાર થતો હોવાથી એક અલગ જ સાહસિક અનુભવ આપતો હતો. ઉપરથી વરસતો વરસાદ અને ધરતી પર હવાતી સોનમાની સુગંધથી આસપાસનું દૃશ્ય અદ્ભુત બની રહ્યું હતું.
હર હર મહાદેવ. મહાદેવ.
સંઘના તમામ સ્વયંસેવકોમાં ગુફા દર્શન અને તેની જાણકારી મેળવવાનો ખાસ ઉત્સાહ જોવા મળતો હતો. માર્ગમાં ક્યાંક વાંકચૂકા રસ્તા તો ક્યાંક ઊંચા ચઢાવ આવતા હતા, જેથી જો નવો ડ્રાઈવર હોય તો થોડું ધ્યાન રાખવું જરૂરી બનતું હતું. વહેલી સવારે જ અમે લગભગ આઠ વાગ્યે મણેકનાથની ગુફા પર પહોંચી ગયા હતા.
બોલો હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સમય પૂરતો હોવાથી સૌએ ત્યાં જ શાખા શરૂ કરી. સાથે મળીને સંઘની પ્રાર્થના ગાઈ અને પછી વિજયાદશમી કાર્યક્રમ અંગે ચર્ચા કરી, જેમાં જવાબદારીનું વહન અને આયોજનનું ગઠન કરવામાં આવ્યું. આ રીતે ધાર્મિક, આધ્યાત્મિક અને સંગઠનાત્મક ત્રણેય અનુભવો એક સાથે મેળવીને યાત્રા યાદગાર બની ગઈ. આજે આપણે વાત કરીશું બાબા માણેકનાથ અને તેમના ઇતિહાસ વિશે. પંદરમી સદીમાં બાબા માણેકનાથ મહાન સાધુ અને તપસ્વી તરીકે જાણીતા હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, હર હર મહાદેવ.
કહેવાય છે કે જ્યારે અમદાવાદમાં કિલ્લો બનતો હતો ત્યારે બાબા માણેકનાથજી દિવસ દરમિયાન કિલ્લાની દિવાલમાં વણાટ કરતા અને રાત્રે તેને ઉખાડી નાખતા. આ ચમત્કારિક ઘટના પછી આજના અમદાવાદમાં આવેલું માણેક ચોક અને માણેક બુરજ તેમના નામ પરથી ઓળખાય છે. મિત્રો, Lotol ગામ પાસે આવેલું Maneknath મંદિર અને ગુફા પણ તેમના તપસ્યા સ્થળ તરીકે પ્રસિદ્ધ છે. હારમાળા જેવા પર્વતોની વચ્ચે આવેલ આ ગુફામાં માણેકનાથજીએ દીર્ઘ સમય સુધી ધ્યાન સાધના કરી હતી. કહેવાય છે કે અહીં તેમણે અનેક આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત કરી હતી. માણેક ચોકથી Maneknath Gufa સુધી એક ભૂગર્ભ સુરંગ હોવાની લોકકથા આજે પણ લોકોમાં જીવંત છે. લોકો માનતા હતા કે આ સુરંગ દ્વારા બાબા માણેકનાથજી અમદાવાદથી સીધા ગુફામાં આવી શકતા હતા. મિત્રો, આજે પણ હજારો ભક્તો માણેકનાથ ગુફામાં દર્શન કરવા આવે છે.
અહીંનું પ્રાકૃતિક સૌંદર્ય, પહાડો અને શાંતિમય વાતાવરણ દરેકને આધ્યાત્મિક અનુભૂતિ કરાવે છે. આ રીતે Maneknath મંદિર અને ગુફા માત્ર ધાર્મિક સ્થળ જ નહીં, પરંતુ ઇતિહાસ, લોકવાર્તા અને આધ્યાત્મિક ઉર્જાનું જીવંત પ્રતીક છે.
અમે પ્રવાસ સાયન્સ દર્શન પા મારે જરા જરા મેરે અમે પ્રવાસ સાયન્સ મગે
છોકરાઓ, મહાદેવ મહાદેવ.
તરી દર્શન પા.
ભારત માતા કી વંદે.
અમે ગ્રાસી સયસિડવું નજરે નજરે કરીએ ગિહા માણે તલાખલા બાદે જઈએ માણક આરીએ દર્શન બાબા માણેક માજ લવણ જાપા મનુવતી કા સર ગુફા મંદિર સદી અખે ઓર ખાય ભેજ મરે જ આશરમાં તો સર્વા.
જય શ્રી રામ. મારું નામ અનિલ જોશી છે. અમે બધા મિત્રો સાબરમતી ભાગ, ZUNDAL નગર અને ચાંદખેડા નગરમાંથી ત્રીસેક લોકો અમે આજે પ્રવાસ પ્રસંગે માણેકનાથ ગુફા અને માણેક માણેકનાથ ટેમ્પલે પ્રવાસ અર્થે આવ્યા છીએ. માણેકનાથ એ સતલાસણા તાલુકાથી પચીસેક કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા બહુ જ રમણીય કુદરતી વાતાવરણ છે, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. માણેકનાથ ગુફાનો એવો ઇતિહાસ રહ્યો છે કે માણેકનાથ મહારાજ ચૌદમી પંદરમી સદીમાં અમદાવાદ ખાતે રહેતા હતા. ત્યાંનો જે બાદશાહ હતો એ ટાઈમે એ બાદશાહ એનો મહેલ ચણતો હતો. સાથે સાથે મહારાજ એક સાદડી ગૂંથતા અને સાદડી ગૂંથતા સાંજે જો સાદડી એ વિખરી નાખે, સાથે સાથે પેલો મઢ પણ પડી જતો હતો. એવી કે આ એક દંતકથા છે અને સાચી પણ કથા છે. એવું કહેવાય છે કે આ માણેકનાથ ગુફાની છેડો છેક માણેકનાથ ચોક જે અમદાવાદમાં આવેલો છે ત્યાં પૂરો થાય છે. અને તમે આજુબાજુ જોઈ રહ્યા છે આ બધા ગુગળના ઝાડ છે. જો તમારે ઓરિજિનલ ગુગળ મેળવવું હોય તો ચારથી પાંચ કલાક પહેલાં જો તમે તીક્ષ્ણ હથિયારથીનો ઘા કરો તો એમાંથી ગુંદર રૂપે ગુગળ તૈયાર થાય છે.
નદરે નદરે કરીએ ગિહા માણે લાખ લાબાદે જીવે
આવો આવો આવો.
માણક અરિયે દર્શન બા માણેક માજ લબણ જાપા મનુ વતી કા સર ગુફા મંદિર સદી અખે ઓર ખાય ભેજ મરે છે આશરમાં તો સર્વા જાનો મેં
હા.
वहां जाएंगे हम लोग, उधर वहां से चलेंगे इस तरफ।
સફરતા મરા શહે બવેરમ કરંદ કર અડમર્દે સંગ સોડી લે સો બંદે ગુજરાતની ધરતી પર જી કનંત અનંત આનંદ. અમી ગ્રાસી સય સિડવું નદરે નદરે કરીએ ગિહા માણે લાખ લાબાદે જીવે માણક અરિયે દર્શન બા માણેક માજ લબણ જાપા મનુ વતી કા સર ગુફા મંદિર સદી અખે ઓર ખાય ભેજ મરે છે આશરમાં તો સર્વા જાનો મેં બનાની સફરતા મરા શહે બવેરમ કરંદ કર અડમર્દે સંગ સોડી લે સો બંદે ગુજરાતની ધરતી પર જી કનંત અનંત આનંદ.